નીકળે ઈ થોડા નીકળે.
તો બલૂનમાંથી હાથ ઊંચો કરશે તો ક્યાંથી દેખાય? એને કીધું છે કે ખાંભાથી અમે નીકળશું તે હાથ ઊંચો કરતા જાશું.
દાદા ભાંગી દે.
હા,
ભાંગે.
તો હું તમને કઈ નીકળે એટલે હાથ ઊંચો કરી દેજો, હાથે ખોટે સારું લાગે.
ફૂલડા કેવું નાખે એટલે.
હર હર મહાદેવ મિત્રો. તો ફાઇનલી અત્યારે વાગી ગયા છે સવારના 8 અને સુરજ દાદા એમ કહેવાય કે થોડાક થોડાક ઉગી ગયા છે. તો અત્યારે તમે સવાર સવારનો આ નજારો જોઈ લો. આપણા એકદમ શાંત વાતાવરણ છે, એક સુંદર મજાનું. તો સુરજ દાદા એમ કહેવાય કે ધીરે ધીરે હવે ઉગી રહ્યા છે અને આપણો દિવસ પણ હવે ઉગી રહ્યો છે. તો બધાયને ગુડ મોર્નિંગ. તો ચાલો જઈએ બધાય શું કરે છે જોવા. તો હવે એમ કહેવાય કે નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે 8 વાગ્યાનો અને હવે આપણે રસોડામાં આવી ગયા છીએ. તો અહીંયા જુઓ અમારી બે ઢીંગલીઓ. હું લીધું ઢીંગલીઓ? હા,
ફાફડી, શાક અને સેવ અને ચીંગ ભજીયા.
તો આ પરોઠા કોણ ખાય?
તમે તમે તમે.
હા, એમ ન ચાલે, પરોઠા આવે.
કે મોકલાવો મારા વાલા.
ઘી નથી મોકલાવવું, પાણી મોકલાવો, પાણી ગરમ કરીને. ઠરી ગયા, ઠીકરું થઈ ગયા. આપણે નાસ્તો કરી લીધો, હવે જઈએ આપણે પાણી પીવા માટે. તો કંઈક આ પ્રકારનું મારું પાણીયારું છે, મસ્ત ઘોડાને ટાઢું પાણી થઈ ગયું, બરફ જેવું. એક નંબર નજારો છે પાલા મિત્રો આપણી અહીંયા. આપણા ધાબા ઉપરથી નજર કરો ને તો સામે રોડ દેખાય ને તે નેશનલ હાઈવે નંબર 91G છે. તો એ ઉના જાય તો ઉના રોડ હોય છે. દીવ જવું હોય તો આ રોડેથી જવાય, હનુમાનગાળા જવું હોય તો આ રોડેથી જવાય. તો આ છે અમારો નેશનલ હાઈવે. ને આપણે આ પતરા દેખાય તે આપણી હોટલના છે પતરા, તો શેડ છે.
એટલે વાગી જાહે.
તમારે લેવું પણ બલૂનમાં?
નહીં
ચાલો બિહાર.
હા,
નહીં, ના ભાઈ, નહીં, ભલે બેસતા.
હસી કાકાની હમણાં બેહે છો. તમારે બેહવું હોય તો કયો, તો દીવથી સુરત એ બધા દીવ ફરવા આવે.
હમ. ભલે આવતા.
હવે તાર દાંત આવે બધું.
કાકાનું કઈ થાય છે.
હા, બલૂન અહીંથી ઉપરથી નીકળશે 14 તારીખે.
કાલ છે ને આપણે થોડીક ધોઈ
બલૂન આવ્યું, જો આવ્યું બલૂન આવ્યું, જો આવ્યું બલૂન આવ્યું. જોઈ લે મિતલા, બલૂન આવ્યું, જો
કાંઈ નથી થયું. એલા નીકળ્યું હો ભાઈ, નીકળ્યું વિમાન નીકળ્યું. એ જોઈ લે આવ્યા.
જો બલૂન આવ્યું, જોઈ લે, જો ડોકાય,
હા જો નરસિંહ દાદા ડોકાય તે, જો ડોકાય તે, જરિયા તે
સાંભળી જાય.
રામ ડોકાય નથી કાકા, રામ ડોકાય.
મમ્મી ત્યાં છે.
દેખાય બેટા તને? હા, આમ જો દેખાય, ડોકું કાઢે જો બારીમાંથી,
હંસામાં જરિયા તે.
આમ જોન રહ્યા ડોકું કાઢે.
નથી. મમ્મી ત્યાં છે.
આ ગુસ્સા.
મમ્મી ત્યાં છે. મમ્મી ત્યાં છે.
તું તો પણ મોટી છે, તને ન
તમને દેખાય એમાં
કાલ
ખબર હોય. ખોટું
નથી કાકા?
આપણે છે ને બે ત્રણ તગારા ધોઈ નાખ દેવા બહારથી ડોલા.
ખોટું તારે સાના રાખવા હાટું કરે.
હા,
પણ બધાઈ જવા.
પાણા નો નીકળે, ઈ થોડા નીકળે
આપણને ન દેખાય.
તો બલૂનમાંથી હાથ ઊંચો કરશે તો ક્યાંથી દેખાય?
પાણા.
નહીં.
જો હથોડીથી કોણ ભાંગી દે?
એને કીધું છે કે ખાંભાથી અમે નીકળશું તે હાથ ઊંચો કરતા જાહું.
હથોડી દાદા ભાંગી દે,
હા, તો ભલે ઊંચો કરે.
હા,
હથોડીથી ભાંગી.
ઊંચો ભલે કર્યા કરે.
તો હું તમને કઈ નીકળે એટલે હાથ ઊંચો કરી દેજો, હાથે ખોટે સારું લાગે.
ફૂલડા કેવું નાખે એટલે ખબર પડે.
ઊંધી ફળાક ન બગાડી હો.
જો જો પાછો.
ક્યાં વાગ્યું મીતા? ક્યાં વાગ્યું?
ક્યાંય વાગ્યું નથી, ખોટો માણસ છે.
ક્યાં વાગ્યું? જો દે કુંડલી છે ન્યાસ પડી હતી.
વાગ્યું તને?
હા, સોલાઈ.
ના કે બાજુ.
હા, વાગ્યું?
હાથમાં વાગ્યું?
વિશે ક્યાં વાગ્યું?
કુંડીને ડોકમાં વાગી ગયું.
બીજે તો આય નહીં.
ખબર છે ન્યાથી.
વિમાન આમ ઉપર આવશે, ઉપરથી હંસામાં છે ને ટાટા કરશે આગળ.
હાલો, આપણે લીંબુ વધવા જવું છે.
હો.
ત્રણ ચાર તગારા નાખ દેવા ધોઈને. પાણા નો.